Hello everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. વાગી ગયા છે સવારના 8, 8 થઈ ગયા. તમારે લેટ નથી થતું જવાનું? હજી હમણાં જસ્ટ નાસ્તો કરવા બેઠા છે. જો, અહીંયા થઈ ગયું છે મસ્ત મસાલા ચા રેડી. તમે કેમ નકરા બિસ્કિટ જ લીધા?
લે હું જો હા ને.
એવું છે. અને જાનવી બેબી પણ જાગી ગઈ છે. એને લઈ લીધા છે સિરિયલ્સ અને હું પણ નાસ્તો કરવા બેસી જાઉં. અને વેધર બહુ જ મસ્ત છે બહાર, જુઓ, એકદમ સની અને ફૂલ ગરમી છે. બે બે વીક એવું છે હમણાં કે વચ્ચે વરસાદ છે?
મિક્સ.
ને જાનવી જો લઈ આવી છે એનો ટેબ્લેટ. ચૂકુ બેબી, ચૂકુ બેબી, બેસી જાય. જાનવી ખાઈ રહી છે એના સિરિયલ્સ. જીયાના હજી સૂતી છે. હવે આજે મને લાગે ફ્રાઈડે થઈ ગયો, હવે મંડેથી તો સ્કૂલે જશે, વાંધો નહીં આવે, હે ને? તારે જવું છે સ્કૂલે, જાનવી?
No.
કેમ? નો પાડી દીધી પટાક કરીને. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome back to our channel. કેમ છો તમે બધા? મજામાં ને? બસ મજામાં જ રહેવાનું. તો જો, વાગી ગયા છે સવારના 9:45 અને એઝ યુઝ્યુઅલ આપણું મોર્નિંગ રૂટીન ચાલતું આવે છે અને આજે છે સેટરડેનો દિવસ અને very apologize for the viewers, followers અને સબસ્ક્રાઈબર. વચ્ચે એક દિવસ વ્લોગ આવ્યો નહોતો થોડીક ટેકનિકલ પ્રોબ્લેમના લીધે, પણ હવે પાછું રેગ્યુલર ચાલુ થઈ જશે વ્લોગ જોવાનું. So keep watching, keep supporting. અને જો હજી સુધી તમે એવરીડે વ્લોગ જોવો છો અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબરની આપણે ખાસ જરૂરત છે. અને જો, આજનું વેધર એકદમ મસ્ત ઠંડી ઠંડી, ગુલાબી ઠંડીવાળું છે વેધર. ગરમી નથી, ઠંડી એવું છે, વાદળછાયું છે. મસ્ત સવારમાં સેટરડે મોર્નિંગ અને 4-5 દિવસ સુધી આવું જ રહેવાનું છે. બહુ કંઈ ઠંડી આપણને લાગવાની નથી અને બહુ ગરમી નથી લાગવાની, કારણ કે ટેમ્પરેચર અપ છે અને ક્લાઉડી છે, એટલે આપણને શું કહેવાય, એકદમ ઠંડકવાળું વેધર મળી રહેવાનું છે. અને જીયાના અને જાનવી ધીમે ધીમે બધા ફ્રેશ થઈ રહ્યા છે. અને જીયાનાને સ્કૂલમાંથી, ખબર ને, સ્કૂલમાં જાય ને એટલે છોકરાઓ કંઈક નવું નવું લઈ આવે, એટલે એ કંઈક હેન્ડ્સ, માઉથ અને ફીટ ડિઝીઝ એવું કે. એટલે એમાં છે ને ખાલી મોઢાની અંદર, હાથમાં, હેન્ડ્સમાં અને ફીટમાં તમને ચિકન પોક્સ જેવા સ્પોટ્સ દેખાય. 2-3 દિવસ રહે અને પછી ધીમે ધીમે એ ફેડ થઈ જાય. તો એ વસ્તુ કેવી છે કે ચેપી કાઇન્ડ ઓફ છે. એકને થાય ને એટલે બધાને થાય. એટલે મારે શું થાય કે જીયાના સ્કૂલમાંથી નવું નવું લઈ આવે અને એને થાય એટલે જાનવીને થાય જ, કારણ કે જ્યારે જીયાના 3.5 વર્ષની હતી અને જાનવી ખાલી 6-8 મહિનાની હતી ને, તો સ્કૂલમાં જાય જીયાના એટલે એને ચિકન પોક્સ થયા હતા. તો એને થયા ને આપણે કેટલું બી ધ્યાન રાખીએ તો જાનવીને બી તરત જ થયા. અને હમણાં બી એવું જ થયું કે જીયાનાને આવી રીતે આજે હમણાં સ્પોર્ટ્સને બધું થયું ને, તો જાનવીને 2-3 દિવસ આપણે ધ્યાન રાખીએ, કેટલુંક રાખીએ, છોકરાઓ સાથે તો રમતા જ હોય, ખાવા પીવાનું ને બધું શેર કરતા હોય, એટલે એ થાય જ. પણ આ વસ્તુ અહીંયા આ country માં કેવું છે કે સ્કૂલમાં છોકરાઓ જતા હોય ને તો અલગ અલગ કાઇન્ડ ઓફ ડિફરન્ટ ટાઈપ્સના વાયરસ અને બેક્ટેરિયા હોય છે. તો એ અમુક અમુક વસ્તુ હોય, અમુક ટાઈપના કોલ્ડ ફ્લૂ હોય, અમુક ટાઈપના આવા સ્પોટ્સ, આ ને તેની બધું જે થતું હોય ને, એ છોકરાઓને છે ને એક એક વાર તો થાય જ. એક એક વખત એ વસ્તુ થઈ જાય ને એટલે એનું બોડી છે ને એનાથી યુઝ ટુ થઈ જાય, એટલે પછી નેક્સ્ટ ટાઈમ જલ્દી એ વસ્તુ એને અસર ન કરે, પણ એક વખત તો થાય જ. એટલે આ વસ્તુ મેં કીધું સારું થયું, જીયાનાને થઈ ગયું તો જાનવીને થઈ ગયું, એટલે હવે જાનવી જ્યારે સ્કૂલે જાય ત્યારે એને વાંધો નહીં આવે. તો જાનવીને બી યસ્ટરડેથી દેખાય છે ને નેક્સ્ટ વીક જાનવીનો છે બર્થડે, તો એનું થોડુંક પ્લાનિંગ હું કરતી હતી, પણ પછી થયું છે એવું કે એકદમ હમણાં યસ્ટરડેથી દેખાયા છે એને સ્પોટ્સ, તો મેં કીધું એકાદ વીક જેવું તો લાગી જશે ને કમ્પ્લીટલી સારું થતાં. તો હવે જોઈએ કે બર્થડેનું સેલિબ્રેશન કરીએ, ન કરીએ, કે ડિલે કરીએ કે શું કરીએ, હજી કાંઈ નક્કી નથી. તો બસ એવી રીતે સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે સ્ટાર્ટ અને આપણું વોશિંગ મશીનમાં કપડાં નાખી દીધા છે. તો હોપફુલી આજે બહુ હતા નહીં, થોડાક જ હતા, પણ મેં કીધું કાંઈ નહીં, લાવને નાખી દઉં તો વોશ થઈ જાય. અને જાનવી એનું મિલ્ક ટાઈમ ને ટીવી ટાઈમ એન્જોય કરી રહી છે. જે જાનુ કહે છે, જાનુ સે હેલો, ગુડ મોર્નિંગ. જો જો જો, પહેલાં છે ને આમથી હલો કરતી હતી, પછી પાછું મેં આમ ફોન આમ કર્યો ને એટલે બંધ થઈ ગયું. ગુડ મોર્નિંગ જીયાના, જય સ્વામિનારાયણ. Good morning. તને શું થયું તું હમણાં? Why you not going to school? બતાવ તો. હા, અહીંયા છે, જો દેખાય આ રહ્યું. હવે સ્ટીલ સ્ટાર્ટિંગ ગેટિંગ બેટર હે ને? વચ્ચે તો જમાતું નહોતું, તો 4-5 દિવસમાં તો સાવ કેવી થઈ ગઈ. જો જીયાના, હવે તો ખાય છે જીવ, હે ને? ના, એવરી ડે હેલ્ધી ફૂડ ખાવાનું એટલે ફટાફટ સારું થઈ જાય.
No.
અને હવે મંડે સ્કૂલે જવાનું છે, so we need to do our homework as well, no વાડી? ચાલો, હોમવર્ક લઈને બેસી જાઓ, ફિનિશ કરો.
We don't need to eat fruits for that.
Yes.
We need to eat sugar water and spit it out.
એવું?
Yeah.
Hmm.
I did in the bathroom.
અને કાલે છે ને આપણે સભામાં જવાનું છે ગુરુ પૂર્ણિમાની.
I know.
હા, તો પછી આજે હોમવર્ક ફિનિશ કરો, ચાલો જલ્દી.
No.
કેમ?
No.
મોઢું જો તો કરે. ગુડ મોર્નિંગ જાનવી, જય સ્વામિનારાયણ.
Oh.
જાનુ જો ઓલવેઝ રેડી થઈ રાખ્યો, જ્વેલરી પહેરાવીને ઉક ઉક કરે, લુક નો આવડે, ઉક ઉક. તો જો થઈ ગયો છે લંચ ટાઈમ અને મેં મારી વેજીટેબલ સેન્ડવિચ બનાવી છે, ટમેટાને એવું બધું એક્સ્ટ્રા નાખીને, અને છોકરાઓ માટે ખાલી ચીઝ અને કુકુંબરવાળી, હે ને જીયુ? યસ, તો જીયુ અને જાનવી એન્જોય કરી રહ્યા છે. જાનુ, સેન્ડવિચ કેવી છે? યમ યમ છે? મારા સામે જોતો જાનુ. જીયાના જો ચીઝ વીણી વીણી ખાય છે. યમ યમ. કેટલી સ્ટ્રોંગ છે, અને મોઢામાં ઓલું થયું છે ને તો ગણકારતી નથી અને સેન્ડવિચ ખાઈ રહી છે. જોકે સેન્ડવિચમાં ઓછો વાંધો આવે, પણ તોય એમ કે એટલીસ્ટ થોડું થોડું ખાઈ લે છે એટલે સારું છે. હેને જીયુ? જીયુને હવે મારા સામે જો તો જીયા, હવે તને દુખે છે મોઢામાં? હા, જીયુને હવે ઓલમોસ્ટ સારું થઈ ગયું. એક બે ચાંદી છે પણ હવે બહુ દુખતું નથી.
ગુડ આફ્ટરનૂન, વાગી ગયા છે 5:30 અને થઈ ગયો છે રસોઈનો ટાઈમ. આજે આપણે બનાવવાનું છે pizza. તો જો પિઝાના બેઝ આવી ગયા છે રેડી.
Pizza.
જો જો તમે એક્સાઇટમેન્ટ જો,
Pizza.
Pizza pizza pizza. જો મેં થોડી ઘણી તૈયારી કરી લીધી છે ને આજે મારે બનાવવું છે desipizza, કોબી અને ગાજરવાળા. મેં ક્યારેય નથી બનાવ્યું, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી રહી છું. તો જો થોડીક સ્વીટકોર્ન લઈ લીધી છે, કોબી ગાજરને મેં, હલો રિલેક્સ, કોબી ગાજરને ખમણીને એમાંથી પાણી કાઢી લીધું છે અને થોડુંક તેલ મૂકી દીધું છે. અને અહીંયા જો હાથેથી મેં ચીઝ ખમણવા લીધું પણ બહુ વાર લાગતી હતી. પછી મારી પાસે છે ને ફૂડ પ્રોસેસર છે, તો ફૂડ પ્રોસેસરમાં બી જો આવી રીતે ગ્રાઇન્ડિંગ બહુ મસ્ત ઝીણું જાડું જેવું જોઈએ એવું થઈ જાય. તો આમાં ખાલી 5 સેકન્ડની અંદર મારું આટલું ચીઝ ગ્રાઇન્ડ થઈ ગયું છે, જે એ મૂકી દે નીચે. તો બસ જો તૈયારી ચાલુ થઈ ગઈ છે. મેં જો અહીંયા તેલ મૂકી દીધું છે, હું તમને recipe બતાવું હું કેવી રીતે કરું છું. બસ આમાં સીધું તેલમાં બીજું કાંઈ નથી નાખવાનું, સીધું વેજીટેબલ્સ જ નાખી દેવાનું છે.
Hello. Why put the carrots in there?
Carrot અને કેબેજવાળા બનાવવાના છે આજે આપણે.
Carrots?
Yes,
Yeah.
તો જો મેં આમાં સોલ્ટ નાખી અને બસ ખાલી તેલમાં સીધું વેજીટેબલ્સ નાખી દીધું છે અને સોલ્ટ નાખ્યું છે. ધીમા તાપે બસ 2-5 મિનિટ થોડું ઘણું ચોડવવાનું છે, કાચાશ એની નીકળી જાય ત્યાં સુધી. અને અહીંયા જુઓ આમાં મેં મરી પાવડર લીધો છે અને ચીલી ફ્લેક્સ, બસ એ બે વસ્તુ આ ચડી જાય ને થોડુંક પછી આમાં એડ કરી દેવાનું છે. અને ચીઝ ખમણાઈ ગયું છે મારે. અને બીજું છોકરા માટે તો હું ખાલી ચીઝ અને સ્વીટકોર્નવાળા જ બનાવવાની છું. અને અમારી માટે મેં આજે વખતે નોર્મલી અમે કેપ્સિકમને જે નોર્મલ pizza આપણે ખાતા હોય એ રીતે બનાવતા હોય છે, પણ આજે મેં આ કોબી ગાજરવાળા કર્યા છે ને તો એમાં પછી કેપ્સિકમને એવું કાંઈ નહીં જાય, ખાલી કોબી ગાજર અને ચીઝ જશે. તો બીજે કે સ્વીટકોર્ન નાખવા છે તો થોડાક સ્વીટકોર્ન મેં કાઢી લીધા છે ફ્રીઝરમાંથી અને ચીઝ ખમણાઈ ગયું છે, એટલે હવે ખાલી બસ બધી પ્રિપેરેશન રહી છે. અને જો આ છોકરાઓને ઓલું જે સ્પોર્ટ્સનું ઓલું હતું ને, તો જો આ છે લીમડાના પાવડરને મેં પાણીમાં ઉકાળી લીધો છે. તો વિજય લીમડાના પાવડર લઈ આવી કે મારે લીમડાના પાવડરથી નાવું છે, એકને થયું છે ને તો બધાને થશે. તો મેં પાણી ઉકાળીને રાખી દીધું. ધીમા તાપે જ પાણી મૂક્યું હતું મેં અહીંયા, પણ ખબર નહીં તોય બાજુમાં જ ઊભી હતી તોય ઉભરાઈ ગયું. તો એ કામ વધ્યું, ગેસ બેસ સાફ કર્યો. તો હવે પિઝાનું કેવું છે ખબર છે, આમ બનીને રેડી ન થાય ને ત્યાં સુધી તમે બિઝી ને બિઝી જ રહ્યો. હવે આટલું રેડી થઈ ગયું છે પણ આમ 10 નથી ઉઠતી મને કે શું કરવું એમ. તો મેં આ ઓવનની અંદર છે ને જો આપણે gujarati બૈરા હોય ને આ બધો સામાન ભર્યો હોય તો બસ એ ઓવન ખાલી કરીને પ્લેટને એવું બધું રેડી કરી લઉં. અને હા, જો પિઝાનો જે સોસ આવે ને pizza બેઝનો, એ મેં લાસ્ટ ટાઈમ બનાવ્યો હતો, તો મેં થોડોક ફ્રીઝરમાં મૂકી દીધો હતો, તો એ આપણી પાસે ઓલરેડી રેડી જ છે. અને બહુ નથી બનાવવાના, થોડાક જ બનાવવાના છે, એટલે એ થઈ રહેશે. તો pizza બેઝને એ બધું કંઈ કરવાનું નથી, થઈ ગયું છે. તો જો જીયાનાને છે ને એનો pizza એને જાતે બનાવવો છે. તો મેં જો અહીંયા પિઝામાં છે ને સિમ્પલ જે ટોમેટો કેચઅપ આવે ને એ જ નાખી દીધું, ને જે તીખો સોસ બનાવ્યો ને આપણે એ જરાક અડધી ચમચી નાખ્યો ફ્લેવર માટે. અને એ સ્વીટકોર્ન સ્પ્રિંકલ કરી રહી છે, કારણ કે આમાં આપણે ખાલી એ જ કરવાનું છે, બીજું કંઈ નથી નાખવાનું બીજા વેજીટેબલ્સ.
બધી જગ્યાએ સ્પ્રિંકલ કરવાનું જી, જ્યાં સ્પેસ હોય ને ત્યાં નાખતું જવાનું, એક જગ્યાએ ઢગલો નહીં કરવાનો. જોવાનું ક્યાં સ્પેસ ખાલી છે ત્યાં નાખવાનું.
There, here.
એક જગ્યાએ ઢગલો, ધીમે ધીમે નાખ, ધીમે ધીમે નાખ. અહીંયા નાખ, અહીંયા કોરમાં ખાલી છે જો, ઓલી બાજુ, ઓલી બાજુ નાખતો, હું આ બાજુ નાખું છું.
Oopsie. I felt one. I did felt one.
અને ઓવન જો મેં અહીંયા ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે ચીઝ નાખવાનું છે.
It's cold. My hands are very cold.
હા, તો એ બધું એમનેમ ન થાય ને, મહેનત થાય.
Can I?
હવે હું કરું છું, હવે તમે રમો જાઓ. ચીઝ જરાક એક્સ્ટ્રા જ જોઈએ અમારે, કે અમે પછી કાયમ ન ખાતા હોય આવું. જીયાના બાજુવાળાને કેવા હોય કે બાજુમાં છોકરા નીચે રમે છે ને, એને કે "In dinner we are eating pizza" એમ.
She said, "Yes, we are making pizza." And right now the pizza was very cool.
તો જો મેં ઓરેગાનો ઓલરેડી નાખી દીધો છે અને આ છે મિક્સ્ડ હર્બ્સ, તો થોડા થોડા સ્પ્રિંકલ કરી દઈએ. ચીઝ છે ને આ પતલું ખમણેલું છે ને, તો તમને આમ એક્સ્ટ્રા લાગતું હશે, પણ પતલું છે ને એટલે આમ હાઇટમાં દેખાય, પણ થોડીક વાર થશે ને એટલે સાવ મેલ્ટ થઈ જશે. તો હવે આપણે એને ઓવનમાં મૂકી દઈએ. ટેમ્પરેચર જો ઉપર નીચે રાખ્યું છે અને 180 કરી દઉં એટલે રેડી, 15-20 મિનિટ. જો હવે આ છે ને અમારી માટે સ્પાઇસી વન બનાવું છું, તો આ જો એની ટોમેટો સોસ ઘરે બનાવેલો જ છે, એ એડ કરી દીધું છે. પછી એક પતલું ચીઝનું લેયર એડ કરીશ આવી રીતે. જો આવી રીતે પતલું ચીઝનું લેયર એડ કર્યું. હવે જે આપણે વેજીટેબલ્સ કૂક કરીએ છીએ ને એ એડ કરી દઈશું. તમને આમાં કોબી, ગાજર જે એક્સ્ટ્રા ભાવે ને તમે એક્સ્ટ્રા નાખી શકો, ઓછું ભાવે એ ઓછું નાખી શકો. જો થોડાક સ્વીટ કોર્ન, જો હવે આના ઉપર એક ચીઝનું લેયર અને પછી બધા સ્પાઇસીસ.
જો મેં આમાં ગ્રીન ચીલી ને ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને મિક્સ હર્બ નાખીને એક રેડી કરી નાખ્યો છે ને એક જો આ ઓવનમાં થાય છે ને એ અડધો થઈ ગયો છે, થોડોક જ બાકી છે. અને જીયાના અને જાનવી નીચે રમવા ગયા થોડીક વાર, તો એ નીચે રમી રહ્યા છે. જો દોડાદોડી કરે છે. હા, જો મને યાદ આવ્યું, મેં કીધું હું ક્યારનું યાદ કરું, મારે કોક ફ્રીઝમાં મૂકવાનું છે ઠંડુ કરવા. ટીન પડ્યા છે તો ફ્રીઝમાં રાખી દો. જો પહેલાં કેટલો ચીઝી લાગતો હતો, હવે જો ઇનફ જ ચીઝ છે, એટલું ચીઝ તો જોઈએ, કારણ કે ઓલું પતલું ખમણેલું હોય ને તો એ આમ બનાવીને તો એમ થાય બહુ બધું છે, પણ મેલ્ટ થાય ને તો થોડુંક જ થાય. એટલે આપણે એક્સ્ટ્રા ચીઝ નાખ્યું એવી રીતે ટોપિંગ કરીએ ને ત્યારે જ પરફેક્ટ થાય. તો બસ એવી રીતે છે. એક ચડી ગયો ને મેં અમારો તીખો એ મૂકી જ દીધો છે, કારણ કે એને થોડું ઠંડુ થતાં વાર લાગશે, થોડું ઠંડો થાય પછી ખાવાની મજા આવે એટલે. તો હવે ત્યાં સુધી હું આરતીને એવું કરી લઉં, થોડાક વાસણ સાફ થઈ ગયા છે તો એ લૂછીને મૂકી દઈએ, એટલે pizza ચડતા જાય પછી જમવા બેસી જાય. pizza થઈ ગયા છે રેડી, એક અહીંયા છે, એક અહીંયા છે અને એક ઓવનમાં ફાઇનલી. અને રૂમમાં તો આ લોકો જમવાય બેસી ગયા છે. જોઈએ હવે આપણે શું ચાલે છે. ક્યાં ચલ રહા હે ઇધર?
એને ખાવું છે.
જાનુ, જીવન જાનવી બેસી ગયા છે લઈને. વિજયનું તમારું કિચનમાં છે હજી. મને એમ કે આ બધું લઈ આવી આપી દઈએ. હાલો લ્યો. જાનુને જો pizza ખાવાનું મન બહુ થયું છે, પણ બિચારીને મોઢામાં ચાંદો પડ્યો છે ને તો રોતી જાય છે ને ખાતી જાય છે.
હાલે. તો હાલે સ્વીટ કોર્ન.
એક બાજુ છે ને અડી જાય ને ત્યારે ઓલું થાય છે ને.
But mine doesn't hurt.
હાલે સ્વીટ કોર્ન.
નહીં થાય બેટા, છાસ પીતી જાજે હો. એ તીખું છે, એને ઓલું જોઈ છે, એ તીખું છે,
હા, ઈ તો તીખું છે.
એ તીખું છે. જો એમાં જો ચીલી ફ્લેક્સ છે, આ આપું?
ઓલું
આખું પીસ જોઈ છે ને તમારું તોડેલું આપો છો ને એમ નથી ખાવું એને.
હાલે.
જીયાના શું કે pizza કયું નહીં, pizza pizza કરતી હતી. ચાલો કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમ ખાવા. હા, જાનુને મજા નથી ને, જાનુ હમણાં આઈસ્ક્રીમ ખાય છે રોજ થોડો થોડો, તો એની હારે પછી આપણે ખવાઈ જાય છે નહીં.
માપે ખવાય થોડો.
gujarati નાટકની સાથે આઈસ્ક્રીમ. ચાલો.